હેલો બાળ દોસ્તો, કેમ છો? ટીમ ટીમ કિડ્સ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે મધમાખી વિશેની માહિતી મેળવીશું. તો બાળ દોસ્તો, તમે આના માટે રેડી છો? Are you ready? તો ચાલો આજના આ વિડીયોમાં આપણે મધમાખી વિશે જાણીએ. Let's go. મધમાખી એ એક જીવજંતુ છે. હવે પ્રશ્ન એ થાય કે મધમાખી રહેતી ક્યાં હશે? તો મધમાખી મધપૂડામાં રહે છે. મધમાખી એ લાલ રંગને જોઈ શકતી નથી. મધમાખીઓનું જે ટોળું હોય છે તેમાં એક જ મધમાખી રાણી મધમાખી હોય છે અને તેનું મુખ્ય કામ ઈંડા મૂકવાનું હોય છે. મધમાખી એ એવું જીવજંતુ છે જેને ટોળામાં રહેવું ગમે છે, એટલે કે મધમાખીઓ ટોળામાં રહે છે. હવે ટોળામાં રાણી મધમાખીઓ સિવાયની જે માખીઓ હોય તેને કામદાર માખીઓ કહેવાય. તેનું કામ ફૂલમાંથી રસ ચૂસવાનું હોય છે. હવે મધમાખીઓ જે મધપૂડો બનાવે છે, આ મધપૂડો મીણનો બનેલો હોય છે. હવે મધમાખી આપણને કઈ રીતના ઉપયોગી થાય? તો કે મધમાખી આપણને મધ આપે છે. મધપૂડાની અંદર જે નાના નાના ખાના બનેલા હોય છે તે એક જ સરખા માપના ષટકોણ આકારના બનેલા હોય છે. મધમાખીને છ પગ હોય છે. મધમાખીઓ ઓક્ટોબરથી ડિસેમ્બરના સમયમાં ઈંડા મૂકે છે. હવે મધમાખીની બીજી એક ખાસિયત જોઈએ તો જ્યારે તેને કોઈ રસવાળું ફૂલ મળે ત્યારે બીજી માખીને બતાવવા નૃત્ય કરે છે. મધમાખી એ એક મહેનતુ જીવજંતુ છે.
મધમાખીના ડંખ ઝેરી હોય છે. આ ડંખ પર માટી, લોખંડનો કાટ કે ચૂનો લગાડવાથી રાહત મળે છે, પણ જો વધુ દર્દ થાય તો દવાખાને પણ જવું પડે છે. બાળ દોસ્તો, આ હતી મધમાખી વિશેની સામાન્ય જાણકારી. આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.